બધા મિત્રો તાલીઓના ગડગડાટથી વધાવશો. કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે, દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે. કે કાર્યક્રમ હોલમાં અંદર આવી જશો, પાછળ ઘણી જગ્યા છે હજુ. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણે શહેર પ્રમુખ, તાલુકા પંચ તાલુકા પ્રમુખના પદગ્રહણ સમારોહ તથા વોટ ચોરી જનજાગૃતિ અભિયાન અંતર્ગત આજના કાર્યક્રમમાં ઉપસ્થિત ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહિલા મહામંત્રી શ્રી ગીતાબેન પટેલ, સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રખર કાર્યકર અને છેલ્લા કેટલા વર્ષોથી હું જેને જોઉં છું, એક જ ધારા અને એક જ અવાજે ગમે ત્યારે બોલતા હાજર રહેવા અમૃત ભારત દાદા, તેમજ પૂર્વ પ્રમુખ તાલુકા પંચાયત શ્રી શરદ ડાભી સાહેબ, નટુભાઈ, મનીષભાઈ, મહેન્દ્રભાઈ, રઘુભાઈ, શક્તિસિંહ તથા ગૌતમભાઈ, સર્વે મિત્રનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે કાર્યક્રમની વિધિવત રીતે સ્વાગત વિધિ કરશું. સૌપ્રથમ મહેમાનોનું સ્વાગત કરશું. વચ્ચે એક વાત કહી દઉં કે પરેશભાઈ ધાનાણી સાહેબ આપણી વચ્ચે આવવાના હતા, પણ થોડુંક એમને શારીરિક તકલીફ હોવાથી નથી આવી શક્યા આપણી વચ્ચે, પણ આપણે ટેલિફોન ઉપર સંદેશ એમનો પાઠવશે.
એમને ગઈકાલે જ પેટની સર્જરી કરાવવી પડી છે, એટલે હોસ્પિટલમાં એડમિટ હોવાથી હાજર નથી રહી શક્યા. કાલે એમને અચાનક જ પેટની સર્જરી. માં એક ઐતિહાસિક કાર્યક્રમ આજે આયોજિત થયો છે. હું પણ ધ્રાંગધ્રાની અંદર જન્મો, ધારાસભ્ય થયો, કોંગ્રેસ પક્ષના અનેક હોદ્દાઓ પર રહી અને માત્ર સુરેન્દ્રનગર જિલ્લામાં નહીં પરંતુ સમગ્ર રાજ્યમાં અને દેશના અનેક રાજ્યોની અંદર મને કામ કરવાનો મોકો મળ્યો. પરંતુ જ્યારથી રાજકારણમાં છું ત્યારથી ધ્રાંગધ્રાની અંદર આટલો સુંદર મજાનો અને સારો કાર્યક્રમ પ્રથમ વખત હું જોઈ રહ્યો છું, એનો ખૂબ ખૂબ આનંદ છે. સાથે સમગ્ર દેશની અંદર મત ચોર ગાદી છોડ જે નારો આજે જન જન સુધી બુલંદ થયો છે એ ઉપર પણ આપણે ચર્ચા કરવાની છે. ત્યારે ધ્રાંગધ્રા શહેરના પ્રમુખ તરીકે મારા સહઅધ્યાયી, બાળમંદિરથી મારી સાથે ભણતા એવા રમેશભાઈ ડાભી અને ધ્રાંગધ્રા તાલુકાના ખૂબ જૂના કોંગ્રેસ પરિવારના, પરંપરાગત કોંગ્રેસ પરિવારના એવા યુવાન મિત્ર સુમિતભાઈ પટેલ, જે ધ્રાંગધ્રા તાલુકાના પ્રમુખ તરીકે આજથી પદભાર સંભાળી રહ્યા છે, ત્યારે બંને પ્રમુખશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને લાખ લાખ એમને શુભકામનાઓ પાઠવું છું. આ કાર્યક્રમની અંદર આજે આપણને સૌને માર્ગદર્શન આપવા માટે અને પ્રોત્સાહિત કરવા માટે ગીતાબેન પટેલ ઉપસ્થિત છે. અને ગીતાબેન પટેલનું નામ એ ધ્રાંગધ્રા માટે તો નવું ના જ હોય, એ તો સ્વાભાવિક છે, પરંતુ સમગ્ર ગુજરાતની અંદર લડાયક મહિલા તરીકે, એક જુઝારુ મહિલા તરીકે, ભારતીય જનતા પાર્ટીના દાંત ખાટા કરી શકવાની ક્ષમતા ધરાવતા બહેન તરીકે ખૂબ નામના અને પ્રસિદ્ધિ મળી, એ બદલ ગીતાબેનને પણ લાખ લાખ સાધુવાદ. અને આજે ધ્રાંગધ્રાની અંદર ભલે પોતે પણ ધ્રાંગધ્રાના છે, આમ તો મારા મત વિસ્તારના ગણાય, અમારા મત વિસ્તારનું પિયર કહેવાય ધ્રાંગધ્રા, એમનું સાસરિયું કહેવાય, એટલે બધી તરફથી હું કહી શકું કે ધ્રાંગધ્રામાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. ધ્રાંગધ્રાની ધરોહર કહી શકાય, કોંગ્રેસના આટલા વર્ષોથી અનેક પડકારો સામે સાચવીને બેઠા છે. ચાહે આમથી આમ થાય, પણ પછી એ આપણા ધ્રાંગધ્રા તાલુકાના પૂર્વ પ્રમુખ મારુ દાદા, એને કોઈ ચેલેન્જ કરી શક્યા નથી આજ સુધીની અંદર. મારુ દાદાને પણ અમે ખૂબ ખૂબ આવકારીએ છીએ. એવી રીતે સનતભાઈ, સનતભાઈ પણ પીઠ આગેવાન, એમના સ્વર્ગીય પૂજ્ય ભાઈ ડાભી સાહેબથી આખું પરિવાર કોંગ્રેસની અનન્ય સેવા કરી, અનેક લોભ, પ્રલોભન, લાલચ, ધમકી એને પણ વશ થયા વગર આજે પણ કોંગ્રેસની સંનિષ્ઠ સેવા કરે છે સનતભાઈ ડાભી. સાથે સાથે મનીષભાઈને મારે યાદ કરવા પડે. ધ્રાંગધ્રા શહેર અને સુરેન્દ્રનગર જિલ્લામાં તો આપણે મનીષભાઈની ઓળખાણ આપવાની જરૂર નથી, પણ હમણાં કીધું કે ભાજપ સામે આખા ગુજરાતમાં કોઈ નહીં લખતા હોય એવું લખે છે, પણ ઘાયે ચડે તો કોંગ્રેસને છોડે નહીં, એ એમનું વ્યક્તિત્વ છે. અને એમની જ્વાળામુખીની એમની કલમ જબરજસ્ત રીતે લખવું, અવાજ ઉઠાવવો એ પણ એક ચેલેન્જનું કામ છે, એ મનીષભાઈ નિભાવી રહ્યા છે. પૂર્વ પ્રમુખ મહેન્દ્રભાઈ, અમારા જિલ્લાના મંત્રી નટુભાઈ, એવા જ જિલ્લાના મંત્રી જોનીભાઈ, માલધારી સેલના ચેરમેન જિલ્લાના
હોય છે એટલે એમને ખૂબ સરસ મને વાત કરી અને ખૂબ એમના અનુભવ પણ આપણા વિસ્તારના પ્રશ્નો એમને પૂછ્યા છે અને આપણા વિસ્તારમાં સારામાં સારા કામો પણ કર્યા છે. સાથે એમને જિલ્લા પ્રમુખ તરીકેની જવાબદારી આપી છે અને ખૂબ સરસ મજાના કાર્યક્રમો જિલ્લાની અંદર થઈ રહ્યા છે. એનું આ ઉત્તમ ઉદાહરણ છે ધ્રાંગધ્રા. આપ સૌ મોટી સંખ્યામાં આપ્યા આવ્યા છો તાલુકા શહેર પ્રમુખને આશીર્વાદ આપવા માટે. સાથે સાથે આગેવાનોની વાત કરું તો ખૂબ જ સિનિયર આગેવાન અને વર્ષોથી એમનો પરિવાર કોંગ્રેસ સાથે અને કોંગ્રેસને હર હંમેશા વફાદાર, એમની તબિયત સારી હોય ના હોય. આ સંગઠન સૃજન અભિયાન અને પદગ્રહણ સમારોહ.